તો ફ્રેન્ડ આજે આપણે એક સેવાનો વિડિયો લઈને આવ્યા છે કરુણા આવ્યા છે સરની મુલાકાત લઈએ કેમ છો સરિટલ છે જે અમે ટ્રીટમેન્ટ કરાવી ના હોય ટ્રીટમેન્ટ થઈ શકતી ના હોય અથવા પોસિબલ ના હોય તો અમે એવા પેશન્ટો છેલ્લા સ્ટેજ પેશન્ટોને અમે એડમિટ ભી કરતા હોય છે રાહત બી આપતા હોય છે જેનાથી અમને સારવાર મળે આ એક પેશન્ટ છે જે સ્કિનના કેન્સર બીજા એક પેશન્ટ રહી છે જેમને કેન્સર છે અને એમાં જીવડા પડી ગયા છે અમે દવા કરીને જીવડા કાઢી નાખ્યા છે જે એનાથી અમે હવે સારું પેશન્ટ છે અમારે એમને પરમ દિવસ સો દિવસ પૂરા થયા છે આમના જય શ્રી કૃષ્ણ કૃષ્ણભાઈ

સારી આપે છે બીજા કોઈ પેશન્ટને અહિયાં આપડે આવવું જોઈએ આ મૂકું જ છું જો ભાઈ બાર થી જે જોતા હોય એ લોકો આ વિડીયો ને શેર કરે તમે જે શેરિંગ કરશો એ બી એક તમારી મોટી સેવા છે